Jay mataji. તો આજે આપણે આવી ગયા છે કડીની મેલડી માના દર્શન કરવા. તો માના દર્શન કરવા આજે આવ્યા છે મિત્રો. તો ચલો આપણે મેલડી માના દર્શન કરીએ. ચાલો બધાને દર્શન કરાય. તો આ દેખાય એ સાતમો માળ છે મિત્રો. સાતમે માળ પણ મા બિરાજમાન છે અને નીચે પણ મંદિર છે. ચાલો દર્શન કરીએ. એટલે મેં આટલી અહીંયા રવિવારનો દિવસ છે, પબ્લિક આવે છે અને અમે વહેલા જ 7:30 એવા લગભગ દર્શન અમારે થઈ ગયા છે. 7:30 આજે નીચેના માળનું આ મંદિર છે. અહીંયા દર્શન કરો. મેલડીમાં તમામની મનોકામના પૂરી કરજો હે માં. જેટલા મારા ચાહકો છે, મારા મિત્રો છે, સૌનું ભલું કરજે હે મા કડીના કાંગરાવાળી, હે મા મેલડી, સૌનું ભલું કરનારી દેવી, સૌનું ભલું કરજે માતાજી. તમને મારા વંદન છે, લાખો લાખો વંદન છે મિત્રો. તો દર્શન કરી લ્યો તમે પણ, મેલડી માના દર્શન કરાવ્યા. આમ વારંવાર મિત્રો હું અવારનવાર મંદિરે જતો રહું છું અને દર્શન તમને કરાવતો રહું છું. મને સપોર્ટ કરજો મિત્રો, તો શું કે સપોર્ટ કરતા રહેજો. માતાજી સારું કરે બધાનું એવા મને પ્રાર્થના કરીએ. તમામ ચાહકો જેટલા મારા ભક્તો તેમને સારું કરજે માતાજી. તો મેલડી માનો ધૂણો છે, અહીંયા ધૂણો ચાલુ છે અને આ મેલડી માનો મુખડો છે, માતાજીની સવારી છે, મહામાયાનો રથ છે. રથના દર્શન કર્યા, માતાજીના બુટિયાના પણ દર્શન કરાવી દીધા તમને. તો હે મા, માના દર્શન કરી લીધા. તો હવે માના દર્શન કરી અને હવે આપણે સાતમે માળ કઈ રંગ અહીંયા રહીને જવાય છે, આ બાજુ રહીને સાતમે માળ જવાય છે માતાજીના દર્શન કરવા. જોઈ લ્યો, અહીંયાથી માતાજીને સાતમે માળ ચડાય છે. તો ચાલો આપણે કરીએ.
Jay mataji. આ મેલડી માના દર્શન કરવા આવેલા છે. સાતમે માળ બેઠેલી છે માં કડીના કાંગરાવાળી. તો આજે તમને પણ દર્શન કરાવી દઈશું. આજે કડીના મેલડી માના દર્શન કરવા આવ્યા છીએ. જય મેલડી માં.
Jay mataji. તો હવે આપણે સાતમે માળ પકવાની તૈયારીમાં છીએ. હવે સાતમે માળ જોઈ લો પકી ગયા. આ છે કડી, જોઈ લો નીચે એ ભાઈ
બધાને મેલડીમાં સારું કરજે.
દર્શન જો મિત્રો, આપણે હવે માતાજીના છેલ્લા સાતમે માળે પકી ગયા છે. માના દર્શન કરાવીએ તમને. હવે દર્શન કરજો. આ સાતમે માળ માને બેઠી છે અને માના આ જોઈ લો અંદર સાતમે માળ આવું કંઈક માનું મંદિર છે. જોઈ લો, તમને દર્શન કરો, માતાજીને પ્રાર્થના કરો. હે મારા મેલડીમાં હવનું ભલું કરજે માં. આ મંદિર મિત્રો સાતમે માળ છે, જોઈ લો. આ મંદિરનો એવો ઇતિહાસ કે માતાજીના સાતમા માળ સિવાય બીજું કોઈનું પણ
હાથમાં મેલડીમાંના દર્શન કરી દીધા, બધાને તમને કરાવી દીધા. જય મેલડીમાં.
જોઈ લો મિત્રો, આ કડી છે. માતાજીના મંદિર સિવાય કોઈનું પણ મકાન મોટું નથી, કારણ કે મેલડીમાં એટલા હાથમે વાળ બેઠા છે એની આજુ. Jay mataji. દર્શન કરી લીધા તો જય મેલડીમાં. ચાલો આપણે ફરી પાછા કોઈક બીજા વિડીયોમાં મળીએ. Jay mataji.